સૌ પ્રથમ તો રાજસમઢિયાળા ગ્રામ પંચાયત તેમજ આરકે ઇન્ડસ્ટ્રીયલ વર્લ્ડ તરફથી હું આપને હાર્દિક સત્કારું છું. સાથે સાથે આપણે એક વર્ષ પહેલાં આવી જ રીતે રાજસમઢિયાળા ઓડિટોરિયમમાં કામના શરૂઆત થયા પહેલાં મળેલ હતા. ત્યારથી અત્યારથી આપને આ સાઇટ ઉપર એટલા માટે આમંત્રણ આપેલ છે કે આ ડેવલપમેન્ટ અત્યારે આ રોડ રસ્તા જે એવી રીતે થયા છે, અત્યારે કદાચ ભારત પાકિસ્તાન યુદ્ધ થાય તો ફાઇટર પ્લેન પણ અહીંથી ઉડી શકે એવી સ્થિતિ છે. અને જે જે હેતુ માટે ખરેખર જે કોઈપણ ઇન્ડસ્ટ્રીયલ પ્રોપરાઇટર જ્યારે પોતાનું ઇન્ડસ્ટ્રી શરૂ કરવા માગતો હોય ત્યારે એનું લો કોસ્ટ આખું હોવું જોઈએ, એટલે એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મિનિમમ ખર્ચો થાય એવી રીતે એ લોકો ઈચ્છતા હોય છે. તો આમ અમે અમારો આખો આ પ્રોજેક્ટમાં આરકે ઇન્ડસ્ટ્રીયલ વર્ક જે ખરેખર સર્વાનંદભાઈ જે સરાહનીય કામ કર્યું છે, એમાં જે બેનિફિટ વિસ્તારને તેમજ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને જે મળ્યો એ વિશે થોડીક આપણે ચર્ચા કરશું. ખાસ કરીને આ રાજકોટ પેરીફેરીમાં જે ગયા વખતે મેં એક વર્ષ પહેલાં જણાવ્યું હતું કે મેટોડા છે, લોટડા છે, પછી પીપલાણા છે, સાપર છે, એની પહેલાં એક નિષ્ફળ ગયું છે આપણે બામણ બોર્ડ. આ બધા જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા થયા હતા ને એમાં જે જે તકલીફો પડી હતી, અમે આખી તકલીફોનું સ્ક્રુટિની કર્યું કે આ લોકોને શું શું તકલીફ પડતી, એ તકલીફો અહીં ન પડવી જોઈએ. શરૂઆતમાં જે કોઈપણ ઇન્ડસ્ટ્રી કોઈપણ વિસ્તારમાં ચાલુ થતી હોય, સૌથી પહેલી લોકલ એની આખી ડિસ્ટર્બન્સ ચાલુ થતા હોય, લોકલ હર્ડલ્સ, એ દાખલા ગ્રામ પંચાયત છે, ગામના અમુક ન્યુસન્સ છે. જ્યારે કોઈપણ સુખી માણસ કે કોઈપણ રિયલ એસ્ટેટનો ડેવલપર જ્યારે કામ કરતો હોય એટલે ગામના અમુક તત્વો એમાંથી બેનિફિટ લેવા માટે ડિસ્ટર્બ કરતા હોય છે. તો આ રાજસમઢિયામાં એનાથી આપ સર્વ રાજસમઢિયાથી તો જાણ છો, કારણ કે અહીં આ ગામમાં ન્યુસન્સ ઝીરો ન્યુસન્સ છે, ઝીરો ક્રાઇમ છે. બીજું આ ગામમાં બીજું ખાસ કરીને જે કોઈ પણ ડેવલપમેન્ટ કરશે, કોઈ પણ ફેક્ટરી ચાલુ કરશે, તો એને જે ગ્રામ પંચાયત તરફથી જે કાંઈ સરકારશ્રીના નિયમ મુજબ જે કાંઈ મંજૂરી જોતી હશે એ તાત્કાલિક મળી જાય છે. અત્યારે બે ચાર કારખાનાવાળાને કોઈને સબપ્લોટિંગ કરવા હતા, સવારે 8 વાગે અરજી કરી, 5 વાગે એને ઓર્ડર મળી ગયો. એવી રીતે કોઈને બે નંબરમાં એન્ટ્રી કરવી હોય, કોઈને બાંધકામની મંજૂરી જોતી હોય, તો આ બધું વિધાઉટ એક પણ રૂપિયાનો ખર્ચ વિના સેમ ડે 5થી 7 કલાકમાં ઓર્ડર મળી જાય છે. એટલે આ બધું જે ઇન્ડસ્ટ્રીઝના જે હર્ડલ્સ છે એ બધા દૂર કરી દીધા છે અને બેસ્ટ આખું થશે. સાથે સાથે ખેડૂતોને ઘણો એ પ્રશ્ન થશે, ખેડૂતોને શું ફાયદો થયો કે ખેડૂતોમાં જ્યારે આ ભાઈ શ્રી સર્વાનંદભાઈને આજે આરકે ઇન્ડસ્ટ્રીયલ વર્લ્ડ તરફથી જ્યારે સમઢિયામાં આખું એનું આ સંકુલ સાકાર પામ્યું, એનાથી અમારા ગામને એકરે 50 લાખ રૂપિયાનો ભાવ વધી ગયો. આ બાજુની જમીન મારી છે, એની આ 1 એકર જમીન મેં 12.5 લાખમાં લીધી હતી, બાકીની 7 એકર મેં 80 લાખમાં લીધી. એટલે how many time increase થયું, મલ્ટીપ્લાય તમે કરો. એટલે આ રોડ ટચ જે જમીન 30 લાખનો ભાવ હતો એ બધી 1.25 કરોડ રૂપિયા થઈ ગયા. પટ્ટી હાઈવે ટચ 2.5 કરોડ રૂપિયા ભાવ થઈ ગયા. સરદાર સુધી એની અસર થઈ. આમ લીલી સાજડીમાં એકરે 25 લાખ, ઢાંઢિયામાં એકરે 20 લાખ. આજુબાજુના પેરીફેરી બધા ગામોમાં ખેડૂતોની જમીન અત્યારે અનસોલ્ડ છે, રોકી દીધી જ વેચતા. અને જે કોઈને પહેલાં લગ્ન કરવા ખેડૂતોને 1 કરોડની જરૂર હતી, 5 એકર વેચવી પડતી, હવે 1 એકર વેચે જ 1 કરોડ ઉત્પન્ન થઈ જાય છે. એટલે ખેડૂતોને આર્થિક ઊભું થઈ ગયું. સાથે સાથે આ અમારા વિસ્તારમાં જસદણ તાલુકો પછાત તાલુકો છે, ત્યાંથી મજૂરો સાપર, મેટોડા વગેરે જગ્યાએ કામ કરવા જાય છે. હવે એ લોકો અહીંયા જે ફેક્ટરી ઓછામાં ઓછી 300 ફેક્ટરી ચાલુ થઈ જશે. 50થી 60 ફેક્ટરી તો હમણાં 2-4 મહિનામાં ચાલુ થવાની છે. આ ફેક્ટરીઓને 4થી 5 હજાર મજૂરોની જરૂર પડશે. અમારા આ વિસ્તારના 4થી 5 હજાર મજૂરો સાપર વેરાવળમાં કામે જાય છે, એના બદલે અહીંયા કામ કરશે. એટલે એને બે બેનિફિટ રહ્યું. એક તો એને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ બચી ગયો, સાથે સાથે જ્યારે ઘરેથી કામે નીકળે સાંજે ઘરે આવે ત્યાં સુધી ઘરના ચિંતા કરતા હોય, રોડ ઉપર એક્સિડન્ટ થઈ છે કે એની સેફ્ટી. એટલે આ તો એના ઘરે જ, ઘરના આંગણે જ જ્યારે કામ થતું હોય ત્યારે આ મોટા મોટો બેનિફિટ થશે. તો આ બેકબોન કંપની અમારા માટે ઇકોનોમિકલ બેકબોનનું કામ કર્યું. એટલે ખરેખર આ ઇન્ડસ્ટ્રીયલવાળાને તો ફાયદો થશે જ, ખેડૂતોને પણ એટલો ફાયદો થયો છે. એટલે અમે તો આમાં બહુ ખુશ છે. અમને ખરેખર આરકે ઇન્ડસ્ટ્રીયલ તરફથી જે કાંઈ બેનિફિટ મળ્યો, ખરેખર તો આ પત્રકાર પરિષદ એ લોકોએ કર્યું છે, પણ હું શું કામ કરું છું કે અમે એને કરતાં બેનિફિશિયરી અમે મોટા થઈ ગયા છીએ, અમારું ડેવલપમેન્ટ બહુ મોટું થયું છે. એટલે આમ ટૂંકમાં અત્યારે તો આ ગામના બધા ખેડૂતો, કે હું રાજસમઢિયા ગ્રામ પંચાયત વાત કરું, રાજસમઢિયા ગ્રામ પંચાયતને આ હજી આ તો આ આવક બાકી છે, પરંતુ અમારી 2 કરોડની એફડી થઈ ગઈ અત્યાર સુધીમાં, ખર્ચો બાદ કરતા. હવે આ ઇન્ડસ્ટ્રી ચાલુ થશે એ એક્સ્ટ્રા 1 કરોડની આવક વધી જશે. તો રાજસમઢિયા કદાચ આ સૌરાષ્ટ્રમાં સૌથી સમૃદ્ધ ગ્રામ પંચાયત આવતા 2 વર્ષમાં થઈ જશે. એટલે બધી રીતે કોઈ પણ પાસાનો વિચાર કરો, બધા જ પાસાઓમાં આરકે ઇન્ડસ્ટ્રીયલ જે અમારા રાજસમઢિયામાં એ લોકોએ અમે એને રિક્વેસ્ટ કરી હતી, તમે બીજે ક્યાંય યુનિટ કરો, એ કે સમઢિયામાં એક યુનિટ કરો, તમને પણ ફાયદો થશે, અમને પણ આમાં ડેવલપ થશે. એટલે એ લોકો પણ સંતોષ. આજ નાના મોટા પ્રશ્નો ખેડૂતોની જમીનમાં અત્યારે જ્યારે વીડી હતી આ મોટી 155 એકરની, ત્યારે કોઈ ખેડૂતો 2-5 ગુઠા કે એવું અંદર એકબીજા ઘૂસી ગયા હોય એ પણ સમાધાન થઈ ગયું. આવી આજુબાજુના જે બાજુના ગામમાં રબારીઓ પાસે કબજો હતો એ લોકોને પણ 5 કરોડ રૂપિયા જેવું પેમેન્ટ થયું, એટલે એ લોકો પણ રાજી છે. ફક્ત ઘાસ થતો હતો એને બદલે આખું ડેવલપ થઈ ગયું. આપ જોઈ શકો છો રોડ, રસ્તા, ગટર, પાણી, સાથે સાથે જે આ રસ્તો છે જે જિલ્લા પંચાયત હસ્તકનો રાજસમઢિયાથી જસદણનો જોઈન્ટ કરતો એ રસ્તો 50 ફૂટ સુધી પહોળો આરકે પોતાના ખર્ચે કર્યો. એટલે એ પણ આખું ગામ લોકોને આખું ટ્રાન્સપોર્ટેશનનો ફાયદો. સાથે સાથે જે ભાવનગર રોડ છે એ 4 ટ્રેક છે, ભવિષ્યમાં 2થી 3 વર્ષમાં 6 ટ્રેક થઈ જવાનો છે. સાથે સાથે ભાવનગર બંદર પણ આવતા 2-3 વર્ષમાં ડેવલપ થશે. પીપાવાવ બંદર પણ અહીંથી નજીક થશે, એટલે વેપારીઓને અહીંથી કન્ટેનરો ડાયરેક્ટ સપ્લાય કરવામાં પણ ફાયદો થશે. એટલે ખરેખર એની આખી ટ્રાન્સપોર્ટેશન સસ્તું થશે, કાર્ટિંગ ચાર્જ ઓછો થશે. એટલે એનો કોસ્ટ બેનિફિટ રેશિયો છે એ બીજા બધા યુનિટો કરતાં, બીજા બધા એરિયા કરતાં અહીંયા સસ્તું થશે. ખાસ કરીને કોઈપણ ઇન્ડસ્ટ્રી, કાંઈ ઇન્ડસ્ટ્રી ચાલુ કરતો હોય તો એને સેફ્ટી જોઈએ, તો આ ગામની હું તો ગેરંટી આપું છું કે આખા હિન્દુસ્તાનની સૌથી વધુ સેફ ગામ.